Karnataka ની રાજધાની અને દેશના IT hub તરીકે જાણીતા બેંગલુરુમાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે. સતત બે દિવસથી પડી રહેલા અનરાધાર વરસાદથી નીચાણવાળા અનેક મકાનોમાં પાણી ભરાઈ ગયા છે. બીજી તરફ બેંગલુરુને હજુ પણ વરસાદથી રાહત મળે તેવા અણસાર નથી, કારણ કે હવામાન વિભાગે શહેરમાં હજુ પણ ભારે વરસાદની એલર્ટ જારી કર્યું છે. શહેરમાં વરસાદ સાથે સંકળાયેલી વિવિધ ઘટનાઓમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે. રવિવાર અને સોમવારના દિવસે ભારે વરસાદના પગલે બેંગલુરુમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. બેંગલુરુમાં અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ છે, જ્યારે અનેક કલાકોથી શહેર જળમગ્ન રહેતા લોકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદના કારણે શહેરના રોડ પર કમર સુધીના પાણી ભરાઈ ગયા હતા, જેના પગલે અનેક વાહનો ફસાઈ ગયા હતા અને ભારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવ્યા છે. હવામાન વિભાગે કહ્યું છે કે બાવીસમી મેના રોજ હવામાનમાં ફેરફાર જોવા મળી શકે છે અને દબાણનું ક્ષેત્ર વિકસિત થશે, જેના પગલે કર્ણાટક, ગોવા અને મહારાષ્ટ્રના તટીય ક્ષેત્રોમાં ભારે વરસાદ પડશે. આંધી સાથે ભારે વરસાદના પગલે જળ ભરાવનો ખતરો પણ રહેલો છે.